એ દેવ, આમાં બે કળોયું છે હો, બે કળોયું સંતાન છે નહીં ભલામણ. હે જગત થાકી રહે, જગતના હદ વકીમો ડોક્ટર થાકી રહે, હામી બે જાય મેદની વસાળે જાહેર વદાર ને ઈ વદાર ફગે તે ધૂણવાનું બંધ ન કરી દઉં.
જહો મારી જહો.
એ દેવ, આમાં બે કળોયું છે, સંતાન છે નહીં ભલામણા, દીકરા વગરની બે બેઠ્યું છે. અને આજ બે જાય જો લીટા નો પાડ દઉં માળ વાળીને.
ભલાયું મારી.
મારો રાતનો રાજા મારી મેલડી તન મનાવું. એ દેવી મારો ભાગતી રાતનો ગજરો દેવી તન મનાવું. તન મનાવતા મનાવતા મારા વડવા વયા ગયા. દેવી મારા વડવા મારી હરગમાં હમાણા. પણ દુનિયામાં બાપ હે ગેડિયા, આજ મારી મેલડીનું પ્રમાણ હતું હો. હે કે મારા બાર બીજના ધણીના હિન્દુઆ પીરના સાનિધ્યની માલિકા આ બાલ ગોપાલ મિત્ર મંડળે બાપ જેદી સતુભા પાસે મારી મેલડીને પૂછવા બેઠા ને તેદી બાપ મારી મેલડીએ પ્રમાણ દીધું તું હો. હે તેથી બાલ ગોપાલ મિત્ર મંડળને એવું મનની માલિકા ઓરતો હતો કે મારી આ બાર બીજના ધણીનું બાપ અવસર કરી છે, બાર બીજના ધણીનો અવસર કરી છે, પણ આ પ્રસંગ ઝાખો ન પડવા દેતી હો. હે આ પ્રસંગ ઝાખો ન પડવા દેતી માં. અને તેથી મારી મેલડીએ કીધું તું હો કે જેથી તમારો પ્રસંગ ઝાખો પડી જાય ને તેથી તો હું માળ વાળી જહલા વાઘરીની મેલડી નો હોય હે. એ તમે ધાર્યું છે એના કરતા હવાયું ન કરું ને તેથી તો માળ વાળી મેલડી નો હોય.
જય હો. એવો આજના પ્રસંગની અંદર જો કે ચોટીલાની અંદર જેનું જબરદસ્ત નામ હોય અને વૈશાલી દે હીરાદે નાયક અહીંયા રામદેવજી મહારાજના સાનિધ્યની અંદર જે કોઈ હાઈટેક બેઠા હતા એનો પૂજાપો માતાજીએ મોકલાવેલો છે. એટલે વૈશાલી માતાજી ગૌ ભક્ત જયારે અહીં પધાર્યા છે એને જોરદાર તાલીથી વધાવી લે ભાઈ. જય હો. લગાવો લગાવો.
આજ હોના જેવો અવસર છે. હું આવું ને કળોયનું આહોડું ન હોય, કાળજું કપાય. હે કળોય રોવે એટલે દેવ મેલડીનું કાળજું કપાય. સાની રજા માંગ, મારા ભુવાન સાંદલો કર્યો હોય ને ખોળાના ખૂનના નો દઉં માળ વાળીને. હે રોવાનો વધાર ન હોય. માજ પૂરું ન પડે તેથી આ બધા બેઠા છે, ન બને તે ધૂણવાનું બંધ. જાહેર વદાર, જાહેર વદાર. ચાર દિવાલ વસળે હવ ભૂવો ધૂણે જાય. માળ વાળે શું એ દેવ 1372 વર્ષે ખોલ્યું જાલ્યું ભલામણ એ મેળવી છું. હા, જગતને એમ હતું કે માળનો ધડમલો હુનો છે. આજ ભલામણા ગુજરાતના ખૂણે ખૂણે માળનો ધડમલો લાવીને મૂકી દીધો. હે આને કે સાની રજા હાલે હાથ ન કર માજ બે ચાર કર આને કે માગી લે માજ 6 હાથ કર રાખજે. ભલામણા જગતના ડોક્ટર થાકી રહ્યા. હે 56 56 વર્ષે લેખ લખી દીધા એ માળ વાળે કોઈ. હે દે દે ને કાન દે દે એક ધણીને દે દે. હે એ જાહેર વડાડો. આજ માલના મંડાણની નાંગણી ભાખું હો. એક ત્રણ કર. 3 મહિના ને 21 દાડા હો. કાલ હવા પર દિવસ એટલે 3 મહિના ને 21 દાડા. હે 3 મહિના ને 21 દાડા પરમાણ દેખાય એટલે મારી જગ્યામાં આવજે. જો દૂધના પીણ જેવો ન દઉં તો માળ વાળીને.
વાહ મળી વાહ.
હે હવ દે, હે હવ દે, પણ માળ વાળીએ ગાંડિયા ભુવાની મેલડીએ દીધું એવું કેમ સાબિત થાય? ભલામણા જો ડાબા પગે તતાઈ લાખો નિશાન આવે તો માનવાનું માળ વાળીનો.
વાહ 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 વાહ. મારી માજા માયા ખૂટે મેલડી ખજાનો ખૂટી જાય. એ મારી જહલા વાઘરીની માળવારી, એ મારા ગાંડિયા ભુવાની મારી મેલડી તને મનાવું. એ મારી માયા ખૂટી જાય, ધન દોલત ખૂટી જાય, મારી માણાનું દીધેલું ખૂટી જાય, પણ એ મારા સતુ ભુવા, એ દુનિયામાં હું જહલા વાઘરીનું દેવી પૂજકનું ધર્મ સાવ, હે મારું દીધેલું હોય હાથ પેટી નહીં, એ 72 પેટી ખાઈ ખૂટવા દઉં ને તેની તો માળવારી મેલડી નો હોય, મારી મેલડી નો હોય.
એ મારી મેલડીની બીજી વાત નો થાય, એ મારી માતાની બીજી વાત નો થાય.